અરે, ઓલું થઈ જાય.
પાકવા હેઠું.
તો રેડી?
ચાલુ છે. અલ્લાહ વલ્લા હબીબી, દુબઈ નું છે, દુબઈ છે.
હાય હબીબી.
આઈ હબીબી.
દોસ્તો, તમને આ કેરી દેખાય છે?
હા.
આપણે એને પાડી લઈએ.
લાવો.
આજે અખાત્રીજ છે. હાલ કેચ કરજે.
એટલે કેસ કરતા
નીચે મૂકી દે હવે આરામથી. હા, ચાલો, સરસ.
બે આવી ગઈ છે. હવે એક હજી આવે છે. કેચ કરશે. આવ, આવી ગયો.
ચાર પડી. હવે હજી ઉપર ચડવું પડીએ.
સડો પપ્પા.
નહીં હે.
સડો સડો. અલ્લાહ, ઊંચા ચડી ગયો. વલ્લા હબીબી.
એમ કઈ આવે નહીં.
એટલો ખાઈ લેજો.
જાજે પાડી જ લેવ.
બધી નહીં, જે પાકેલી ને મોટી હોય ને,
અહીંયા છે મોટી.
હજુ ઓલી બે ઈ કાચી હોય તે આપણે આથણા બનાવવાનું.
કાચી છે.
આથણા બનાવવાના છે?
નહીં, પાઈસ મૂકવાની છે.
પાઈસ?
શું કરવાનું છે કાકા?
પાસ મૂકવાની છે.
એટલે?
પાકવા મૂકવાની છે.
તો આપણે આપણા માટે પાલ લઈ હો. અમે તો ખાયું. પપ્પા, હવે બંધ કરું?
તો દોસ્તો, આપણે કામ ઘણું કરી લીધું છે.
બે કેરી કાપવાની
સાંજ થવા આવી છે, તો હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ. ધોની, બેસી જા. અહીં કીડિયું છે એ ધ્યાન રાખજો.
તો પછી બીજી જગ્યા લેવા દે ને.
હવે આપણે આ ખાખરી પાડી છે, એને આપણે ટેસ્ટ
ખાલી બે જ કાપવાના છે આપણે.
એક જ કાપો હમણાં.
આમાંથી લઈ લેવાના આપણે.
ના, ઓલામાંથી લઈ લો, પૂજા બોલી ઓલામાંથી.
એ ધોની, એમાં મસાલો નથી, રહેવા દે.
સારું, ઉતારો.
ચાલો, તો આ ખાખરીની એક એક શીર પડતી જાય છે. આ નવ સાહેબ, બેઠી જા, બેસી જા, લે.
મારે ખાલી એક જ વાર વિડીયોમાં આવવાનું.
હાલ, આવી જા.
પણ હાય માં.
અનમોલ, કઈ વાત કરવી છે આપણે? કે મજા આવે? મજા આવે?
હા, એના ફૂલ છે, બગીચો છે.
અહીંયા આવી જા ધોની, આમ.
પણ નીચે બેસી જા, નહીં નથી પથારવો.
એ ધૂળ ઉડાડવાની.
એ બાપા બાપા, ધોની, એક ખાખરી તો થઈ રહે.
ઘડીએ પડીએ પવડાવે છે.
પણ નીચે બેસી જા દીકરા. બાબે જા ફટાફટ.
અય માં, બધા આ ખાવું.
હા દીકરા.
હા હા હા
એ તો હા, અંબાજી ખાતી તો બીજી છે બાટલા કે.
હા, તમને બધાને ખબર હશે કે ખાખરી ઉપર જો આ લાલ મરચું ને નમક પડી જાય તો ખાવાની મજા કઈક ઓર જ આવે. હા હા હા,
હા, ઓછો તો નાખીએ પેલી વાર.
ચાલો
વધારે ભરી દઉં ને ગટલો મને કૂતરી ગટલો મારો લાગી ગટલો મારો છે બહેન.
ચાલો, હવે બતાવી દો.
વધારે નાખો. આયા
મિક્સ તો કરી નાખો.
ચાલો, મિક્સર છે, આવી જાઓ.
મસ્ત લાગતો હોય, ખાટી હોય તો ના.
હા, આને કેવાય, આને કેવાય કેરી.
અનમોલ, તીખું લાગી દીકરા. ચાલો દોસ્તો, તો આ કેરીને જોઈ અને તમારા મોઢામાં પણ પાણી આવી ગયા હશે, પણ હું ચાખી અને તમને બતાવી દઉં છું કે ખાખરી કેવી લાગે છે.
આલે દેડુ ગટલો પણ ખાવું નથી, એક જ ખાતો હતો એટલે તારો તને ભાગલો પડે.
બચપણની યાદ આવી ગઈ. બચપણમાં આવી ખાખરીને મરચું અને નમક નાખીને આથણા કરીને ખાતા, એની આજે મજા લઈ રહ્યો છું.
તીખું તો ખાધા આપણે.
જોને કેવું લાગે?
પપ્પા, આમ કરી ના ખાય.
ખાતી કઈ નહીં.
મોડી છે.
મોડી છે.
અનમોલ, પપ્પા સામે જો, પપ્પા સામે.
કેરી ખાવે.
લાલ ટમેટા જેવું દીકરા, તીખું લઈ ગયો પછી.
ખાય છે તો અમુકના.
મસ્ત.
ઓકે.
હા, મૂકી દે.
બધું કઈ ને હાલ તો,
શું કરે છે?
જમીનોમાંથી સોર કરે.
હાલ તો.
શું કરે છે?
એટલી બધી ખાટી કે નથી. તું તો ખા, તું તો ખા.
સંજય અંકલ હાથે તો તારે.
હા.
હા,
સંજયભાઈ, મારું કાપી નાખજો.
મારું તો આપો.
પપ્પાનો મોબાઈલ.
હા, નથી.
મારું કે લઈ નહીં, આટલું કાપી નાખ.
એ હાચું બોલું છું.
હા, તે કાકા કે લઈ નહીં, આટલું કાપી નાખશે.
ના લીધું નહીં તો બોલાવી નહીં હો.
હા, નાખશો.
ગરમીની સિઝનમાં ખાખરીની ઋતુ હોય અને જો
પપ્પા, મસાલો છાંટે.
બીજી કાપો ની.
હજી કાપીશ,
હા,
હા, કાપો.
મજા આવી.
ભૂખ લાગી.
તો દોસ્તો, હવે પબ્લિક ડિમાન્ડ ઉપર આપણે બીજી ખાખરી પણ કાપીએ છીએ, કારણ કે લોકોને મજા આવી છે, તમને પણ મજા આવી હશે જોવાની. તો આપણે પબ્લિક ડિમાન્ડ ઉપર બીજી કેરી પણ કાપી નાખીએ.
મમરા
બહાર આપું કરજો, હાલ તો.
કાપો તો
અનમોલ, મજા આવી? આનું મોટું લેતો.
હું વાહો લઈને જાવ છે.
નહીં.
<laughs>
તો વાહો કોકને લઈને આવે શું?
એ તો.
વાહ, ઘણા વર્ષો પછી બચપનની મજા આજે લઈ રહ્યો છું. ધ્વનિ, મજા આવે છે? ધ્વનિનું મોઢું જો.
ધ્વનિ, આ સાઈડ બતાવ.
હે હા હા, આવી જા, આવી જા, આવી જા બાપા, તો આવી જા.
એને ખાવા દે, ખાવા દે, એને ખાવું છે.
કોણ જા?
બાપા બાપા બાપા,
હા, જાય જો, બધા ખાઈ જા.
મજા ખાતો ખરી, ખરેખર મજા આવે.
ખાટી લાગશે તો ચલો, સારી છે, ખીસી વાળી નથી. લાવજે એનો એક આપતો બેટા. બાપા, છોકરાઓ તમે તો જો, ખાઓ, લાલ ચોર કર કરીને ખાય.
હા, જો વાંધો
એવું.
બાબા બાબા, સાફ કરે સાફ.
સાફ કર લે. હા હા હા,
મારો દીકરો.
બધી લાલ ટમેટા જેવા થઈ ગયા છે. હે, હા, મારી દીકરી જો ખાટું ને તીખું ને ખાઈ ખાઈને જો હવે નાકમાંથી હેંડા આવી ગયા છે. હાલ ઊભી થઈ જા, મારે સાફ કરી દો મારી દીકરીને. આ જો મજા આવી ગઈ ખરેખર. તમે પણ તમારી આજુબાજુમાં કેરી મળતી હોય તો આવી રીતના ખાઈને ટ્રાય કરજો, ખરેખર મજા આવશે.
મમ્મીને ઓલી જાડી સાડી પાડવા જાય.
મને મજા આવી છે, તમને પણ મજા આવશે.
હાલે આપણે.
અને કમેન્ટ કરીને બતાવી દેજો કે તમે ખાધી આવી રીતના તો તમને કેવું લાગ્યું. ચાલો, ટાટા, બાય બાય. હવે ઘરે જવાનો ટાઈમ સમય થઈ ગયો છે.